જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આપણે સૌ સાક્ષી છીએ કે સમગ્ર જીવનમાં એક પણ દિવસ કે ક્ષણ પોતા માટે ફાળવી નથી. સવારે જાગે ત્યારથી રાત્રે સૂવે ત્યાં સુધી ઠાકોરજી આગળ પૂજા કરતા, ભજન ભક્તિ કરતા કે લોકોની સેવા કરતા સતત પ્રાર્થના કરે છે બીજા માટે. તેમણે પંચાણું વર્ષની અંદર એક પણ પ્રાર્થના પોતાના માટે કરી નથી. એવા છે આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ. એક પ્રસંગ છે ભરૂચના હરિભક્ત લાલજીભાઈનો. તેમને ત્યાં દીકરો નહોતો અને તેઓ વારંવાર પ્રમુખ સ્વામી મહારાજને પ્રાર્થના કરતા હતા. અને એક દિવસ તેઓ એ સમાચાર લઈને આવ્યા કે મારા ઘરે દીકરાનો જન્મ થયો છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે તેમને કહ્યું, લાલજી, છેલ્લા સાત વર્ષથી દરરોજ પૂજામાં એક માળા તારા માટે કરતો હતો, ત્યારે આજે ભગવાને સંકલ્પ પૂરો કર્યો છે. જોયું આપણા ગુરુ નાનામાં નાનું કામ હોય અથવા મોટામાં મોટું કામ હોય તો પણ સત્પુરુષ પોતાના જીવનની ક્ષણે ક્ષણ તમારા અને મારા માટે વાપરે છે અને આ જ છે નિસ્વાર્થ પ્રેમ. જય સ્વામિનારાયણ.